અને જો સાઉથમાં લુંગી ડાન્સ જેવા ગીત ના આવે તો લુંગીનું પણ અસ્તિત્વ નહીં રહે. એક સંસ્કૃતિ હોય, મસ્ત એક ગળે બાંધેલી એક શું હોય, ટાઈ પહેરતો હોય. ટાઈ તો ચલો પહેરે છે, બટ એ શું એને ટાઈ બાંધતા આવડે છે? ટાઈ બાંધતા નથી આવડતું. કેમ? ઇલાસ્ટિક વાળી ટાઈ હોય છે યાર, રબડવાળી સ્ટાઇલ હોય છે. આમ કરીને આમ ગળામાં પહેરી લીધી, બસ એમનું જીવન એવું જ છે, ઇલાસ્ટિક જેવું જ છે, ગમે ત્યાં એને ખેંચી જાય. માર્કેટિંગ કંપની, ખાસ કરીને માર્કેટિંગ કંપની, 5-7 કિલોનો શું હોય થેલો હોય માર્કેટિંગનો, પ્રોડક્ટનો, 2-2 કલાક ફરવાનું હોય બધે, અને ગળે ફાંસો હોય, લોકોની ગાળ સહન કરવાની, ગળા સુધી ના આવે એટલે આપણને શું કરે, ટાઈ બાંધવાનું કે. થોડુંક લાઇટ વેમાં છે, બટ પછી ખબર પડશે તમને. હેલો વિદ્યાર્થી મિત્રો, હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો પાકો અને પરમ મિત્ર, પાસે બેસનારો Prakash ka zariya. તો આજનું એક મંતવ્ય બહુ મસ્ત છે, એનું નામ છે, તમે થંબનેલમાં પણ જોયું હશે, તો જુઓ પ્લીઝ, સમજો. ટાઈ ગળે બાંધેલી ગુલામી છે. કેમ આમ? આટલા વર્ષો સુધી, જ્યારે 200 વર્ષ સુધી આપણે અંગ્રેજોની ગુલામી કરી રહ્યા હતા, ત્યારે પણ અને અત્યારે પણ ગુલામીમાં જ છીએ આપણે. 21મી સદીમાં જીવીએ છીએ, 1947થી આપણને આઝાદી મળી ગઈ છે, બટ આપણે માનસિક આઝાદી અત્યાર સુધી નથી મળી આપણને. કેમ આવું છે? માનસિક આઝાદી આપણને કેમ નથી મળતી? હજી આપણે ફ્રીડમ ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા છીએ 1947થી, બટ એ લોકોએ આપણા ઉપર એક જાદુ કરીને ગયા છે. એક first one divide and rules, second one education policy, English priority. એક તમે વિચારો યાર, આપણું મસ્ત એવું ભારત દેશ, જે ઋતુઓનું કહેવાય છે ને, એક સ્વર્ગ કહેવાય છે. 12 મહિનામાં 4-4 મહિનાની એઝ અ ડિવાઈડ કરેલું છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, વસંત ઋતુ. અને આવી મસ્ત ઋતુમાં આપણે 8 મહિના તો ગરમી જેવો માહોલ હોય છે, રાઈટ? તો પણ આપણે માનસિક ગુલામી ચલી રહ્યા છીએ. એક મસ્ત બ્લેઝર પહેરશે, એક સૂટ પહેરશે 8 મહિના સુધી, ટાઈ ગળે બાંધશે, ઓલી ગો બાંધી હોય ને ગળે એના જેમ. એક માનસિક ગુલામીનો શું દેખાય છે, ફોર્મ્યુલા આપે છે આપણને કે તમે હજુ માનસિક રીતે ગુલામ જ છો અમારા. આઝાદી તમને મળી ગઈ છે, એટલે ફિઝિકલી મળી છે. તો શું એક ટાઈ તમારી પર્સનાલિટી શો કરી આપે? હા, કરી આપે ડેફિનેટલી, બટ એટલીસ્ટ એને એટલું પ્રાધાન્ય ના આપો. જ્યારે આપણે ભારતીય સંસ્કૃતિ, એમાં ખાસ કરીને ગુજરાતી સંસ્કૃતિ, વડવાઓની આપણી ટોપી એટલે કે પાઘડી, ગાંધીજીની ટોપી, ધોતિયું, પાઘડી. અને જો સાઉથમાં લુંગી ડાન્સ જેવા ગીત ના આવે તો લુંગીનું પણ અસ્તિત્વ નહીં રહે. એક સંસ્કૃતિ, એક કલ્ચર કેમ આપણે એમનું ફોલો કરવું પડે છે? એક એમની મોનોપોલી જુઓ તમે કે જ્યારે કોઈ એઝ અ ઇકોનોમી સ્ટેબલ થવું હોય કોઈ બી કન્ટ્રીને, રાઈટ, તો એ શું કરશે? સૌથી પહેલાં એનું કલ્ચર ફોલો કરાવશે. વાય? જ્યારે કલ્ચર ફોલો થશે તો એને ઇન્ક્લુડિંગ ડાયામીટરમાંથી આવી જશે. ફોર એક્ઝામ્પલ, માન લો કોઈ એવો તહેવાર છે જે આપણે ફોલો કરીએ છીએ, રાઈટ, પ્રી વેડિંગ જે કોઈ બી એવું વસ્તુ છે, રાઈટ, હોઈ શકે છે, અત્યારની જનરેશનને કરવું જોઈએ ડેફિનેટલી, બટ એક ચિંતાનો વિષય બની ગયો છે. ઘણું બધું એવું હોય છે, ફોટોશૂટ ને એવું અમુક અમુક એવા પેરામીટર હોય છે જે આપણા સંસ્કૃતિમાં નથી, તેમ છતાં આપણે એડપ્ટ કરીએ છીએ. વાય? એડપ્ટ તો કરીએ લોકોને સારું દેખાડવા માટે, બટ શું એ લોકો આપણા કલ્ચરને ફોલો કરે છે ખરા? આપણે એમનું આંધળું અનુકરણ કરી રહ્યા છીએ તો એ લોકો આપણું કરે છે ખરા? તો સંસ્કૃતિ એ જાળવવી તમારું એક અસ્તિત્વ છે, અંતરાત્માનો અવાજ છે યાર, એમાં ખાસ કરીને ભાષા. તો ચલો એક આપણે મસ્ત થોડુંક ટોપિક પર જઈએ. ટોપિક પર જતા જતા આપણે પહોંચીએ. જ્યારે બાળક સ્કૂલમાં જતું હોય, મસ્ત સ્કૂલ બેગ લગાડતો, સૂટ બૂટ કપડાં બપડા પહેરીને જતું હોય, હાઈફાઈ સ્કૂલ હોય, ઇન્ટરનેશનલ સ્કૂલ હોય, ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ હોય, એટલે મસ્ત એક ગળે બાંધેલી એક શું હોય, ટાઈ પહેરતો હોય. ટાઈ તો ચલો પહેરે છે, બટ એ શું એને ટાઈ બાંધતા આવડે છે? ટાઈ બાંધતા નથી આવડતું. કેમ? ઇલાસ્ટિક વાળી ટાઈ હોય છે યાર, રબડવાળી સ્ટાઇલ હોય છે, આમ કરીને આમ ગળામાં પહેરી લીધી, બસ. એમનું જીવન એવું જ છે, ઇલાસ્ટિક જેવું જ છે, ગમે ત્યાં એને ખેંચી જાય. હું એમ નથી કહેતું ટાઈ પહેરનારની પર્સનાલિટી એઝ અ સો ના થાય, બટ એવા ઓકેશનમાં પહેરો તમે યાર, એવી જગ્યાએ પહેરો કે ચલો એટલીસ્ટ ત્યાં આગળ તમારું પર્સનાલિટી ત્યાં આગળ પ્રેઝન્ટ થઈ જાય, બટ આફ્ટર એની માનસિક ગુલામીમાં ના રહો, રાઈટ? કે ટાઈ પહેરે, સૂટ પહેરે તો એટલે એટલીસ્ટ એ શું છે, સારી પર્સનાલિટી છે, હ્યુમન બિંગ્સ છે, બહુ હોશિયાર માણસ. એવું નથી હોતું યાર, ગામડાનો પણ હોશિયાર જ હોય છે, અભણ પણ હોશિયાર હોય છે. ટાઈ ગુલામીની એક નિશાની છે, ગળે બાંધેલી ગુલામી છે એક. સ્કૂલમાં જતું હોય બાળક, મસ્ત ગાનું ટાઈ બાંધતો હોય સવાર સવારમાં, ટાઈ તો આવડતી ના હોય કારણ કે એના માર્ક્સ મળવાના નથી, માર્ક્સ મળવાના નથી તો શીખવું જરૂરી નથી, એ આપણું એજ્યુકેશન સિસ્ટમ કહે છે. જે વસ્તુના માર્ક્સ નથી મળવાના એ આપણે ભૂલ્યો શીખવું જ જોઈએ, એ આપણી એજ્યુકેશન સિસ્ટમ કહે છે. બટ ટાઈ બાંધવાની પણ કળા હોય છે યાર. અમુક લોકો તો એવા હોય છે કે સાડી પહેરાવાના પણ પૈસા લેતા હોય છે યાર. સાઉથમાં મેં એક જોયું છે કે સાડી પહેરવાના પણ પૈસા લે છે. હોઈ શકે છે યાર, કેમ ના હોય?
એટલે આપણે માર્ક્સ મળવાનું નથી, એટલે કે આપણે ટાઈ બાંધતા શીખવાના નથી, નથી બાંધવાનું એટલે કે ઇલાસ્ટિક વાળી ટાઈ પહેરવાની સાહેબોને પણ આવડતી નથી. અને સ્કૂલમાં જલ્દી જવાનું હોય એટલે બાળકને શું કરે, એઝ એ ગળે બહુ બાંધી દે. નહીં તો ભેંસને હાકળ બાંધી રાખે, બસ એના જેવું જ છે આ વસ્તુ. ખબર છે અહીં હારવાનું નથી, આ બસ એ જ વસ્તુ છે. ટાઈ ગળે બાંધેલી ગુલામી તો છે જ યાર, પણ આજની આપણા પેરેન્ટ્સ, આપણા વાલીઓ પણ આ ગુલામીમાં ધક્કો મારે કે જાઓ ગુલામ બનો. હું કોઈનાથી વિરોધ નથી યાર, કેમ? બટ જ્યારે રિયાલિટી આવશે આપણી કલ્ચરની તો બોલવું જરૂરી બને છે. એક સંસ્કૃતિ છે આપણી યાર, ભારતીય સંસ્કૃતિ છે. જો સંસ્કૃતિને જાળવશું નહીં તો તેનું અસ્તિત્વ રહેવું મારા ખ્યાલથી અશક્ય બની જશે. અને આ જ્યારે અંગ્રેજી માધ્યમમાં જતું હોય બાળક, ખાસ કરીને, ત્યારે મારું કહેવું છે એક મસ્ત હાઈફાઈ સ્કૂલ હોય, લંચ બોક્સ હોય, પર્સનાલિટી માટે સૂટ કપડાં, બારે બાર મહિના સિમિલરલી ટાઈ ગળે બાંધવાની. અને એમાં પાછું મમ્મીનું અંગ્રેજી કેવું બોલે છે, નિશાળ મૂકવા જતા હોય અને મમ્મી બોલતી હોય ક્વિકલી ક્વિકલી દૂધ ડ્રિંક કરી લે. અરે યાર, એના કરતાં માતૃભાષામાં બોલો ને યાર. આપણે નહીં કહેતા મમ્મી કહેતા હોય ઢેંચી લેને દૂધ, મતલબ યાર પ્રેમથી કહે છે પણ ટપકો મારીને કહે છે યાર ઢેંચી લેને દૂધ. આપણે કોઈ ઓપ્શન જ નથી બીજા યાર, આપણી જે જનરેશન હતી ઓપ્શન જ હતા ત્યારે. પણ અત્યારે તો સારું યાર મેગી પાસ્તા યાર લંચ બોક્સમાં સારું યાર જમવા જાય છે કે ભણવા જાય નહીં ખબર પડતી અત્યારે તો. બટ એજ્યુકેશનમાં એક પર્સનાલિટી પણ હોવી જોઈએ, જે શો અપ કરવા માટે ટાઈ પહેરવી જોઈએ, ચલો નો ડાઉટ. બટ એ જો આપણે એક માનસિક ગુલામીની એક નિશાની સિમ્બોલ છોડી રહી છે, જે આપણા માટે ખૂબ જ દુઃખદ લાગણી અનુભવી છે. જ્યારે એક એઝ એ ચલો સ્ટુડન્ટ લાઈફ તમે જીવી લીધી છે, કોલેજમાં ગયા, કોલેજ લાઈફ પણ જીવી લીધી, પણ જ્યારે તમે એઝ એ સ્ટુડન્ટથી એઝ એ એમ્પ્લોય બનો છો, કોઈ બી માર્કેટિંગ કંપની, ખાસ કરીને માર્કેટિંગ કંપની, 5-7 કિલોનો શું હોય થેલો હોય માર્કેટિંગનો પ્રોડક્ટનો, 2-2 કલાક ફરવાનું હોય બધે, અને ગળે ફાંસો હોય, લોકોની ગાળ સહન કરવાની, ગળા સુધી ના આવી એટલે આપણને શું કરે ટાઈ બાંધવાનું કે થોડુંક લાઇટ વેમાં છે, બટ પછી ખબર પડશે તમને લોકોનું અસહનીય વાત સાંભળવાની.
અને જ્યાં સુધી તમે ગળે સુધી ના આવો અને ગળે આવો એટલે બહાર ના નીકળે મોઢામાંથી એનો રિપ્લે, એટલા માટે શું કરે છે સેલ્સમેનને, શું કરે છે, ગળે ટાઈ બાંધી દેવામાં આવે છે. શું તમે એવું માનો છો વિદ્યાર્થી મિત્રો કે આપણે જો ટાઈ ના પહેરીએ તો સારા એવા એઝ એ સેલ્સમેન ના બની શકીએ, સારી એવી પર્સનાલિટી ના બની શકીએ? ના, એ કહું ચલો ઇનર કોન્ફિડન્સ આવે અંદરથી, બટ કોન્ફિડન્સ એટલીસ્ટ એ થોડાક સમય માટે જ હોય છે. બટ જ્યારે મે બી તમે કોઈ પણ એવી વસ્તુ હોય કે તમે એની પર એક કમાન્ડ કરી લો, ઓટોમેટિકલી કોન્ફિડન્સ આવી જશે, ઓટોમેટિકલી કોન્ફિડન્સ આવી જશે. તમે માતૃભાષા એટલી કલકલાટ કરી લો યાર, તમે સાંભળવા માટે લોકો તત્પર હોય છે. ઘણા એવા બધા હોય છે, હાસ્ય કલાકાર પણ છે. મેં એક પુસ્તક વાંચ્યું હતું ગીજુભાઈ બધેકાનું, જે આપણા બાળ સાહિત્યકાર છે, બહુ મસ્ત છે. શિક્ષક તરીકે એમની બહુ જ અસ્તિત્વની ભૂમિકા ભજવે છે કે બાળકની કેળવણી એ માત્ર ને માત્ર શાળાના ધારા ધોરણ મુજબ ના થવી જોઈએ. બાળકનું જીવન છે એની કેળવણી પણ એ રીતે થવી જોઈએ. મોડર્ન છે પણ મોડા જયા છીએ એટલે મોડર્ન નથી બન્યા આપણે. થોડુંક લાઇટ વેમાં જે સમજવા જેવો થોડો પ્રયત્ન કરજો યાર, રાઈટ? હું એઝ એ કીવર્ડ બોલું છું, કીવર્ડ માટે એટલે છે કે એઝ એ કોઈ ઇશ્યુ ના બને, સમજી ગયા? લાઇટ વે છે પાછી તેને લાઇટ થશે. સમજવું જરૂરી છે. આ ટાઈ એક ગુલામીની નિશાની છે કે નહીં? જો હોય તો તમારું શું મંતવ્ય છે? તમે પણ આના ભોગ બની ગયા હોય, હું પણ બનેલો છું એટલીસ્ટ. બટ જ્યારે બી એઝ એ ભારતીય સંસ્કૃતિ, એઝ એ મેં સ્ટેટ પીસીએસની તૈયારી કરી ત્યારે એનું culture, art and culture, historical background જેવા ઘણા બધા ડાયમેન્શનમાંથી પસાર થયો છું. આફ્ટર જ્યારે મોડર્ન હિસ્ટ્રી વાંચીએ છીએ ત્યારે 1857 સ્વતંત્ર સંગ્રામ જોઈએ છીએ એટલે ખબર પડે છે કે યાર આટલી મોટી ગુલામી આપણે ઝીલી રહ્યા છીએ, એ માનસિક ગુલામી છે. અને માનસિક ગુલામીમાંથી બહાર નીકળવાનું એક જ વસ્તુ છે, proud to a culture in your religion. રીતિ રિવાજો, માન્યતાઓ, સંસ્કૃતિઓ, સભ્યતા, આ બધી વસ્તુનું એક અસ્તિત્વ જાળવવું એ આપણો અધિકાર બની રહે છે. અને આપણી ભારતીય સંસ્કૃતિ અતૂટ ભંડારથી ભરેલી છે. શા માટે આપણે એડેપ્ટ કરવું જોઈએ? આપણું ધોતિયું પહેરતા નહીં આવડતું, મને પણ નથી આવડતું. વાય? તો આપણો ઉછેર જ એ રીતે નથી થયો યાર. બટ મે બી ટ્રાય કરીશું.
બસ એક આધુનિક બનવા માટે મગજથી એક આધુનિક છીએ, જે એમના ગુલામ છીએ આપણે, કપડાથી ગુલામ છીએ. કેમ? ફેશન છે. એ તો વળી કેવી ફેશન યાર હોઈ શકે છે. ચલો, તમારું મંતવ્ય અલગ હોઈ શકે છે, બટ મારું એક જ એવું કહેવું છે કે જ્યારે એક ઇલાસ્ટિક જેવી ટાઈ તમારી જિંદગીને ઇલાસ્ટિક જેવી કરી નાખે, ગમે એ ખેંચીને જતા રહે અને તોડી નાખે, બસ એવું ના બને એવો મારો પ્રયાસ છે અને પ્રયાસમાં હું હંમેશા માટે તત્પર રહીશ, રાઈટ? અને એક હા, મારું એક બીજું બી મંતવ્ય છે અને જે મારું એક વિઝન પણ છે, રાઈટ, કે જે શિક્ષણના ધંધામાં એક પ્રહાર કરવાનો છે. કેમ શિક્ષણના ધંધામાં પ્રહાર કરવાનો છે? એનું એક જ કારણ છે કે આજની આ એજ્યુકેશન, જૈસે ટ્યુશન ક્લાસીસથી લઈને કોઈ પણ એવું ઇન્સ્ટિટ્યૂટ એ પ્રોવાઈડ કરે છે, but as a highly fee payment કરે છે. ભાઈ કરો, નોમિનલ કરો યાર. કોઈ બાળક એવું ના રહી જાય કે તને ફીઝના આધારે તે ભણી ના શકે. બટ મારો એક જ એવો પ્રયાસ રહેશે વિદ્યાર્થી મિત્રો કે આ સિસ્ટમમાં એક મસ્ત એવું હચમચાવી નાખીશ કે તે fees nominal free of cost કરવાનો પણ પ્રયત્ન કરીશ. જે એક બાળપણનું સ્વપ્ન છે, ધોરણ 8થી લઈને હું શીખ્યો છું, એના વિઝન સાથે હું લડીશ આ પ્લેટફોર્મ પર. જો તમારો સાથ અને સહકાર હશે તો કંઈક અલગ કરવાની ઝુંબેશ જાળવી રાખીશ. જય હિન્દ, જય ભારત.